Navsari નજીક આવેલા વેરાવળ ગામ ખાતે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદોને એક રૂપિયાનું ટોકન ફી અને આધાર કાર્ડ લઈને પેશન્ટ બેડ, વ્હીલચેર અને વોકર જેવા સાધનોની સહાય પૂરી પાડવાના એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં રવિવારના રોજ વેરાવળ ગામ ખાતે એક હોલમાં નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદો માટે આયોજિત કાર્યક્રમમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, માજી સુધરાઈ સભ્ય અશ્વિન કહાર, જિગ્નેશ નાયક તેમજ અન્ય સંસ્થા જેવી કે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતના બિરલા સહિતના સ્થાનિક લોકો તેમજ મોટા પ્રમાણમાં અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારે આ સંસ્થા દ્વારા અનેક પ્રકારના દર્દીઓને પડતી હાલાકી અંગે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માત્ર એક રૂપિયો ટોકન અને આધાર કાર્ડ લઈ અને સાથે જે સમસ્યા હોય છે, જે દર્દીને તેના ફોટા ક્યાં તો વિડીયો આપવાના હોય છે, જેનું કોઈ નથી તેને સહાય આપવામાં આવી હતી. આ સંસ્થા સ્થળ પર જઈને ચેક કરી અને સત્ય હોય તેને સાધનો આપવામાં આવે છે. નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ જેનું કોઈ નથી તેને બેડ હોય, વોકર હોય, વ્હીલચેર હોય કે પછી અન્ય વસ્તુઓ આપે છે. ત્યારે જેનું કોઈ નથી તેનું ભગવાન છે અને ભગવાન આવા વ્યક્તિઓને નિમિત્ત બનાવી ધરતી પર ઉતારે છે. ત્યારબાદ એનટીસી ન્યૂઝ દ્વારા પિયુષ પટેલને પૂછવામાં આવ્યું હતું કે આ પ્રેરણા તમને ક્યાંથી મળી? ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા મામાના દીકરાઓને ઘણી તકલીફ હતી, તે લોકો મારા ઘરે ચૌદ વર્ષ સુધી રહ્યા અને ત્યાંથી મને પ્રેરણા મળી કે જેનું કોઈ નથી તેના માટે કંઈક કરવું જોઈએ. ત્યારબાદ નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટનું સ્થાપના થઈ અને આ સ્થાપનામાં ઘણા એવા વ્યક્તિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સરાહનીય કામ કરી રહ્યા છે તેવું જણાવ્યું હતું અને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે દવાની જો વાત કરવામાં આવે તો સુગર, પ્રેશર, થાઇરોઇડ, એસિડિટી વગેરેની દવાઓ વીસથી સિત્તેર ટકા રાહત કરી આપવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું હતું. ત્યારે આવી સંસ્થાઓ દ્વારા જે મદદ કરવામાં આવે છે તેને આપણે બિરદાવવી જોઈએ અને જે લોકો પાસે પૈસા નથી અને જે નિરાધાર છે તેમના માટે આ એક સંસ્થા આશીર્વાદરૂપ બની રહેશે, એમાં બેમત નથી.
આજરોજ આ નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ ના ત્રણ કર્ણધાર એવા આનંદભાઈ ગાંધી, યશભાઈ અને પિયુષભાઈ દ્વારા જરૂરિયાતમંદ લોકોની પડખે ઊભા રહેવા માટે, સેવા કરવા માટે જે શરૂઆત કરવામાં આવી છે એમને હું બિરદાવું છું. અહીંથી જરૂરિયાતમંદ લોકોને ટ્રાયસિકલ, પલંગ આવી સૌ જરૂરિયાતો પૂરી પાડવામાં આવશે, એ પણ એક રૂપિયા જેવા તદ્દન નજીવા દરે. બીજી વાત એ છે કે જરૂરિયાતમંદ દર્દીઓને પણ રાહત દરે દવા આપવાનું પણ કાર્ય આ ટ્રસ્ટ કરવા જઈ રહ્યું છે. ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા આ ગરીબ અને છેવાડાના માણસની સેવા કરવાની આ ટ્રસ્ટ મારફતે આ ત્રણેય વ્યક્તિઓને ઈશ્વર કૃપા વરસાવે, ઈશ્વર એમને શક્તિ પ્રદાન કરે એવી વાત સાથે એમને શુભેચ્છા પાઠવું.
આજે અમારા નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ જે દીન દુખિયા અને નિરાધાર તે લોકોને મહિને એક રૂપિયે ટોકનમાં વ્હીલચેર, વોકર, બેડથી લઈને તમામ અ, જે મેડિકલ લાઇનની જે સામગ્રી છે તે અમે એમ લોકોને અમારા ટ્રસ્ટ દ્વારા અ, એ લોકોને અ, સરાહના કરીને અમે અપા- આપવા માટે આજે શુભારંભ કર્યો છે. તે બદલ જે મહેમાનો પિયુષભાઈ દેસાઈ સાહેબ, રાકેશભાઈ સાહેબ, અ, જયેશભાઈ, અ, મધુભાઈ, નિલેશભાઈ મર્ચન્ટ, તમામ પ્રકારના તમામ લોકો જે હાજર રહ્યા તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું. એ અમે એમ જોવા જઈએ તો તદ્દન ફ્રી કહેવાય, પણ એક આધાર કાર્ડ ને એક રૂપિયો, જે નિરાધાર છે, જેનો કોઈ છે જ નથી, જે મોહલ્લામાં કે ગામમાં જેને કોઈ જોતું જ નથી ને અ, જેનું કોઈ વાલી વારસા નથી, તે લોકોને અમે ખાસ કરીને એ લોકોને અમારી સંસ્થા જઈને ચેક કરે ને ત્યાર પછી તે લોકોને અમે આપીએ છીએ. એ પ્રેરણા મારા ઘરે જ અ, મારા મામાના છોકરા હતા, જે મેન્ટલી રિટાયર હતો એક છોકરો ને એક હેન્ડીકેપ હતી, તો તે ચૌદ વર્ષ મારા મારા ઘરે જ રહ્યા હતા. તો તે ટાઈમે જે તકલીફ પડેલી તેનામાંથી મને પ્રેરણા થઈ કે આ મારે કરવું જોઈએ ને આ વસ્તુ મેં કર્યું.
Bureau report, N T C News, Navsari.